આપ સર્વને હું રમેશ તથા રૂથ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં સલામ પાઠવીએ છીએ. અમારી ચેનલ પર આપ સર્વનો અમે હૃદયથી આવકાર પણ કરીએ છીએ. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે જેથી પિતા પરમેશ્વરના વચનો તેનો બહોળો ને પહોળો પ્રસાર પ્રચાર થાય એ જરૂરી છે. કેમ કે આપણે પિતાના આગમનના સમયની અંદર આવી ગયા છે અને પિતા પરમેશ્વર જ્યારે પણ આવે ત્યારે આપણે તેઓને મળવાને હરદમ તૈયાર હોઈએ. તેની તૈયારી રૂપે આપણે આપણને શણગારવાના છે. પણ આપણે વસ્ત્રોથી શણગારીશું તો પિતા પરમેશ્વરને મળીશું એવું નથી, પણ તેમના વચનો રોજ વાંચીએ, આપણા જીવનો પિતા પરમેશ્વરે કહ્યા છે એ રીતના જીવીએ, એ જ શણગાર પિતા પરમેશ્વરને પસંદ છે. તો આપણે તેને અનુરૂપ જીવીએ અને આપણો શણગાર સજીએ અને પિતા પરમેશ્વરને મળવાને માટે તૈયાર થઈએ. આજના દિવસના જે વચનો આપણે વાંચવાના છીએ એ વચનો તો બાઇબલમાંથી પહેલો શમુએલ અને તેનો અગિયારમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છે. તો આ વાંચન કરવાને માટે પિતા બાપ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ અને આ વાંચન સાંભળનાર શ્રોતાજનોને તેમના જીવનની અંદર ઉતારવા માટે, સમજવાને માટે પિતા બાપ તમારી અજાયબ એવી સહાયતા મદદ પૂરી પાડો. તો ચાલો આપણે આ વચનોનું વાંચન શરૂ કરીશું.
પવિત્ર શાસ્ત્રમાંથી પહેલો શમુએલ અને તેનો અગિયારમો અધ્યાય. ત્યાર પછી નાહાશ આમોની ચઢી આવ્યો ને તેણે યાબેશ ગિલિયાદની સામે છાવણી નાખી. અને યાબેશના સર્વ માણસોએ નાહાશને કહ્યું, તું અમારી સાથે કરાર કર ને અમે તારા તાબેદાર થઈશું. ત્યારે નાહાશ આમોનીએ તેઓને કહ્યું, હું આ શરતે તમારી સાથે કરાર કરું કે તમ સર્વની જમણી આંખો ફોડી નાખવામાં આવે અને એમ હું આખા ઇઝરાયેલને નામોશી લગાડું. યાબેશના વડીલોએ તેને કહ્યું, અમને સાત દિવસની મુદત આપ કે ઇઝરાયેલી સર્વસીમા અમે સંદેશા મોકલીએ. પછી જો અમારા બચાવ કરનાર કોઈ નહીં હોય તો અમે તારી પાસે બહાર આવીશું. પછી સંદેશિયાએ શાઉલના ગિબિયામાં આવીને લોકોને એ વચનો કાનમાં કહી સંભળાવ્યા. ત્યારે સર્વ લોકો બૂમ પાડીને રડવા લાગ્યા.
અને જુઓ, બળદોની પાછળ પાછળ શાઉલ ખેતરમાંથી આવ્યો. અને શાઉલે પૂછ્યું, લોકોને શું થયું છે કે તેઓ રડે છે? અને તેઓએ તેને યાબેશના માણસોના વચનો કહી સંભળાવ્યા. શાઉલ એ વચનો સાંભળ્યા ત્યારે તેના પર ઈશ્વરનો આત્મા પરાક્રમ સહિત આવ્યો ને તે ઘણો ક્રોધાયમાન થયો. તેણે બળદની એક જોડ લઈ કાપીને તેના ટુકડા કર્યા ને સંદેશિયાઓની મારફતે ઇઝરાયેલની સર્વ સીમોમાં તે મોકલીને કહેવડાવ્યું, જે કોઈ શાઉલ તથા શમુએલની પાછળ નહીં આવે તેના બળદોને એમ કરવામાં આવશે. અને લોકોને Jehovah નો ભય લાગ્યો ને એક મતે તેઓ નીકળી આવ્યા. અને બેજેકમાં તેણે તેઓની ગણતરી કરી ત્યારે ઇઝરાયેલી લોકો ત્રણ લાખ ને યહૂદિયાના માણસો ત્રીસ હજાર થયા. અને જે સંદેશા આવ્યા હતા તેમને તેઓએ કહ્યું, તમે યાબેશ ગિલ્યાદના માણસોને એવું કહેજો કે કાલે સૂર્યનો તાપ ચડતા સુધીમાં તમારો બચાવ થશે. સંદેશિયાઓએ જઈને યાબેશના માણસોને એ પ્રમાણે કહ્યું, એટલે તેઓ આનંદ પામ્યા. માટે યાબેશના માણસોએ કહ્યું, કાલે અમે તમારી પાસે બહાર આવીશું ને તમારી દ્રષ્ટિમાં જે કંઈ સારું લાગે તે અમને કરજો. સવારે એમ થયું કે શાઉલે લોકોની ત્રણ ટુકડીઓ કરી અને સવારના પહોરમાં તેઓએ છાવણીમાં પેસી જઈને મધ્યાહન થતા સુધી આમ્મોનીઓને માર્યા. અને એમ થયું કે જેઓ બચી ગયા તેઓ એવા વિખરાઈ ગયા કે કોઈ ઠેકાણે બે જણ ભેગા મળે નહીં. લોકોએ શમુએલને કહ્યું, શું શાઉલ અમારા પર રાજ કરે એવું કોણે કહ્યું હતું? તે માણસોને રજૂ કરો કે અમે તેમને મારી નાખીએ. શાઉલે કહ્યું, આજે કોઈ પણ માણસને મારી નાખવાનો નથી, કેમ કે આજે Jehovah એ ઇઝરાયેલ મધ્યે ઉદ્ધાર કર્યો છે. પછી શમુએલે લોકોને કહ્યું, ચાલો આપણે ગિલગાલ જઈએ ને ત્યાં ફરીથી રાજ્ય સ્થાપીએ. પછી સર્વ લોક ગિલગાલ ગયા ને ત્યાં Jehovah ની સમક્ષ તેઓએ શાઉલને રાજા નિમ્યો. અને ત્યાં Jehovah ની સમક્ષ તેઓએ સંધ્યાપર્વના યજ્ઞ કર્યા અને ત્યાં શાઉલે તથા ઇઝરાયેલના સર્વ માણસોએ ઘણો આનંદ કર્યો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. અમારા મસ્તકો નમાવીને અમે તમારી સમક્ષ આવ્યા છીએ. અમારા અશુદ્ધ હોઠો દ્વારા અમારી કાલી ગયેલી ભાષામાં પ્રભુ પિતા અમે તમારો આભાર માનીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, તમે અમારી આ કાલી ગયેલી ભાષાને સમજો અને અમારી વાણીનો ઉત્તર આપો બાપ. પ્રભુ પિતા, ગત દિવસોની અંદર અમારા દેશ અમેરિકાની અંદર જે અનિચ્છનીય બનાવો બન્યા છે અને તેની અંદર જે ઘણા લોકોએ પોતાના જીવ ખોયા છે, એવા કુટુંબોને પ્રભુ પિતા તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. જે લોકો આવા જઘન્ય કૃત્ય કરે છે બાપ, તેઓના હૃદયોની અંદર તમે વાત અને વ્યવહાર કરો અને તેઓ આવા શૈતાનિક રસ્તા ઉપર ન ચાલે, પણ તમારા શીખવાડેલા શાંતિના માર્ગમાં જાય અને સુખ સમૃદ્ધિ પામે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. આજના દિવસે અમે જે આ વચનો વાંચ્યા છે પ્રભુ પિતા, એ વચનો સમજવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો. એ વચનો તેનો બહોળો પ્રસાર પ્રચાર થાય, વધુને વધુ લોકો તેને સાંભળે, તેને સમજે, પોતાના જીવનમાં ઉતારે, તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. હજુ પણ ઠેક ઠેકાણે એવા ઘણા સ્થળો છે કે જ્યાં આગળ તમારા લોકોની સતામણી થઈ રહી છે. ત્યારે પ્રભુ પિતા અમે તમને વિનંતી કરીએ છીએ કે જે સતામણી વેઠી રહ્યા છે એવા હૃદયોને તમે વાત અને વ્યવહાર કરો, તેઓને ખડકના જેવા મજબૂત કિલ્લા જેવા બનાવો અને તેઓ આ સતામણી કરનાર લોકોની આગળ ડગી ના જાય, નમી ના જાય અને તમારા માર્ગોમાંથી ખસી ના જાય, તેને માટે તેઓની સહાયતા મદદ કરો. તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ આપો, તેઓને હિંમત આપો બાપ. અમે શું માંગીએ? અમારા માંગ્યા કલ્પ્યા અગાઉ પ્રભુ પિતા તમે સગળા સારાવાના પૂરા પાડો છો, અમ સગળાઓની સહાયતા મદદ કરો છો. તમે અમોને કામ, નોકરી, ધંધા, રોજગારો આપ્યા છે, રહેવાને માટે ઘર આપ્યા છે, પહેરવાને માટે વસ્ત્ર આપ્યા છે અને ખાવાને માટે અન્ન પણ આપ્યું છે. ત્યાર પ્રભુ પિતા અમે તમારા વિશેષ ઋણી બનીએ છીએ તમારી આ દયા, ભલાઈ અને પ્રેમને માટે. કેમ કે હજુ પણ ઘણા લોકો એવા છે કે જેઓને રહેવાને ઘર નથી, પહેરવાને વસ્ત્ર નથી અને ખાવાને ધાન નથી. ત્યાર પિતા બાપ અમે વિનંતી કરીએ કે આવા લોકોને જોઈતા સગડાવાના તમારી કૃપાએ પૂરા પાડો બાપ.
લડાઈ ઇઝરાયલની ચાલી રહી છે, લડાઈ રશિયાની ચાલી રહી છે, ઠેક ઠેકાણે શાંત વાતાવરણ છે અને તમારા વચનોમાં તમે કહ્યું છે કે મારા આવવા અગાઉ દેશ દેશ વચ્ચે, પ્રજા પ્રજા વચ્ચે અને રાજ્ય રાજ્ય વચ્ચે લડાઈઓ થશે, ત્યારે તમે ગભરાઈ ના જતા. પ્રભુ પિતા, અમે માનીએ છીએ કે આ સઘળી વસ્તુઓ તમારા વચનો પ્રમાણે તમારા આવવાની નિશાની રૂપે બની રહી છે, ત્યારે અમે ગભરાઈ ના જઈએ, તમારા માર્ગોમાંથી ડગી ના જઈએ, પણ પિતા બાપ, અમે વધુ ને વધુ તમારી નિકટ આવીએ, તમારા સાનિધ્યમાં આવીએ અને તમારા માર્ગોમાં ચાલીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. અમને તમારામાં દોરો ચલાવો બાપ. આમ જે કોઈ ભાઈ બહેન અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું કોઈ ભાઈ કે બેન બીમાર હોય, કોઈક હોસ્પિટલમાં હશે, કોઈક ઘરે હશે, તેવા લોકોને પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને તમે સ્પર્શો, તેઓ સંપૂર્ણ સાજાપણું પામે અને તમારા નામને માનને મહિમા આપે એવી કૃપા પણ તમે થવા દો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના પ્યારા અને મીઠા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન.